મિલ્યા હાય રવા. આ ચલો છોકરા નો આયા પીડ્યો તો ખબર છે ને?
હાય ફ્રેન્ડ્સ, તો હવે પહોંચી ગયા છીએ અમે કાશ્મીરી બાપુના આશ્રમે.
હે આયા તે છોકરા નો આયા પીડ્યો ખબર છે ને? હા.
તો એ બગડે પહેલી વાર આવ્યો ને તારે ખસલા હતા એના અંદર.
આમાં હશે પાણી.
જોઈ શકો છો,
મેં તો પાણી પીધું, મીઠું પાણી. હા હો.
બહુ એટલે બહુ સરસ નજારો છે અહીંયા.
અને સાથે સાથે રવિભાઈ વેગડ પણ છે.
હા, રવિભાઈ વેગડ.
હા, કાશ્મીરી બાપુની જગ્યાએ અત્યારે હાલમાં તો એ બાપુ દેવ થઈ ગયા છે અને અત્યારે અમે માતાજી છે એના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
હા હા,
તો હાલો અમે તમને બધાને દર્શન કરાવી.
જે વાંદરી અત્યારે અમને દેખાણા છે.
જો અહીંયા અહીંયા ઝાડ ઉપર વાંદરા પણ છે.
હા હા
જો કે આ શનિવાર છે એટલે એમ ન કહેવાય હનુમાનજી દાદાનું.
હા, હનુમાનજી દાદા શનિવાર.
સડી નથી ને કાંઈ જોતો હોય.
હા રે, આપણે ઓલી બાજુ જવાનું છે.
આ સાઈડ છે આશ્રમનો ગેટ છે,
એક તો અહીંયા જો હનુમાનજી મહારાજ પોતે બિરાજમાન છે, સાથે સાથે એનું બચ્ચું પણ છે.
આશ્રમનો ગેટ છે.
તમે જોઈ રહ્યા છો ભાઈ કે સાથેનું બચ્ચું પણ છે અને હનુમાનજી મહારાજ પણ છે.
હા, હનુમાનજી મહારાજ જોઈ શકો છો તમે. અહીંયા અંદર મોબાઈલ બંધ રાખવાનું થોડુંક ઓલું લખેલું છે, તો આપણે અહીંયા બંધ કરી દઈશું. જોઈ શકો છો તમે. અને આવી ગયા છે જયપાલભાઈ વેગડ અને ભાર્ગવભાઈ વેગડ, જે પાણીમાં થોડાક પડ્યા હતા, એના બૂટ પલળી ગયા હતા એટલે એ હાથમાં લઈને આવ્યા છે ઠેઠ. રવિભાઈ વેગડ પણ આવી ગયા, લક્ષ્મણભાઈ વેગડ પણ અને મિલનભાઈ વેગડ પણ, અને હું Vishal Makwana. હાય ફ્રેન્ડ્સ, તો આપણે મળીશું આપણા નવા બ્લોગમાં. આપણા વિડીયો જોવા માટે એન્ડ બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ જોડાઈ ને કાઢું.